વડોદરા નગરી હવે ખાડોદરા નગરી બની છે ત્યારે શહેરના અખોટા વિસ્તારમાં એક જ માર્ગ ઉપર અવારનવાર પડેલા ભુવાનોને કારણે આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જનજાગૃતિ યાત્રા યોજીને દેખાવ કરવામાં આવ્યા હતા

આ વડોદરા શહેર ને રોશનીથી જગમગાવી દીધું લાઈટો થી પ્રજાના પૈસે મહેશ બાબુ ના ખિસ્સા ના પૈસા નહીં મેયર ના પૈસા નહીં સ્ટેન્ડિંગ ચેરમેન કે કોઈ ધારાસભ્ય પૈસા નહીં મારી વડોદરાની પ્રજા જે વેરો ભરે છે એ વેરા ના રૂપિયા થી આ જગમગાટ કર્યો પરંતુ કુદરત કુદરત આ લોકો થી નારાજ છે કારણ કે પાપી લોકો છે ભ્રષ્ટાચારી લોકો સત્તામાં બેઠા છે અને કુદરત એક જ દિવસ વરસાદ પડ્યો બધો મેકઅપ ઉતરી ગયો બધી લાલ લિપસ્ટિક ઉતરી ગઈ અને ખબર પડી ગઈ પેલું કહેવાને કે અસલી ચહેરા સામને આ ગયા એટલે હું હંમેશા કહું છું કે ભારતીય જનતા પાર્ટીના રાજમાં આ કોર્પોરેશનમાં મિટિંગ ઇટિંગને ચીટિંગ થાય છે ભ્રષ્ટાચાર એટલો વધી ગયો છે કે વડોદરાની પ્રજા પણ ત્રાહી મામ થઈ ગઈ છે ત્યારે કોંગ્રેસ પાર્ટી આજે વોર્ડ નંબર બારથી જે રોડ આ અકોટાથી ભુજ મોડા જતો રોડ જેમાં બે હજાર ચોવીસથી અત્યાર સુધી સત્તરથી વીસ ભૂવા પડ્યા અને તમને આશ્ચર્ય થશે વડોદરાની પ્રજાને જાણીને કે આ ભૂવા પૂરવા માટે પોણા બે કરોડનો ખર્ચો કર્યો અને ભૂવા તો હમણાં પૂરે છે ગઈકાલ અમે અહીંયા એને વિરોધ પ્રદર્શન કર્યો તો અહીંયા ભૂવા પૂરાઈ ગયા હવે ફરી ભૂવા પડશે અને છેક સુધી એટલે આ આખા રોડનું નામ કોંગ્રેસ પાર્ટીએ ભૂવા રોડ આપ્યું છે કારણ કે ભાજપના નેતાઓ તો શરમ આમની વસ્તુ છે નહીં માનવતા ભૂલી ગયા છે શરમ ભૂલી ગયા છે આ એ ભાજપ છે જેને વડોદરાની પ્રજાને ગયા વર્ષે આખા વડોદરાને પાણીમાં ડૂબાડી લોકોને ભૂખ્યા દર્શા રાખ્યા લોકોને આર્થિક નુકસાન થયું આ વખતે કુદરતી જ્યારે રેગ્યુલર વરસાદની સિઝન હતી ત્યારે એટલો બધો વરસાદ ના પડ્યો બાકી જો પડ્યો તો આખું વડા ફરી પાણીમાં હોત એટલે આ લોકોએ ભ્રષ્ટાચાર સિવાય કશું કામ કર્યું નથી વિકાસ વિકાસની બહુ પાડી વિકાસ ભાજપના નેતાઓનો થયો છે વડોદરાના મેયરનો થયો ધારાસભ્યોનો થયો સાંસદનો થયો સ્ટેન્ડિંગના ચેરમેન જે ભ્રષ્ટાચારી કમિટીના હેડ છે મિટિંગ હિટિંગને ચીટિંગ કરે છે આ લોકોનો થયો અને આ મ્યુનિસિપલ કમિશનર અમને એવું લાગેલું કે વડોદરા શહેરના હિતમાં કામ કરશે વડોદરા શહેરની પ્રજા માટે કામ કરશે પણ આ તો ભાજપના પાપ છુપાવવાના કામ કરી છે ત્યારે કુદરત સાક્ષી જેને કુદરત આજે નારાજ છે ત્યારે આ ભાજપના પાપ છાપરે ચડીને પોકારી રહ્યા છે ત્યારે કોંગ્રેસ પાર્ટી અમે લોકો આ જન આક્રોશ યાત્રા છે આ પદયાત્રા નથી આ જન આક્રોશ વડોદરાની પ્રજાનો આક્રોશ છે કે ભાઈ અમે પૈસા મહેનતના રૂપિયાથી કમાણી કરીને પેટે પાટા બાંધીને માથે દેવા કરીને આ લોકો વેરો ભરે ત્યારે વેરાની સામે પાયાની સુવિધા નથી મળતી વડોદરાના ભાજપના કોઈ નેતામાં તાકાત નથી પેલા સયાજીના ધારાસભ્ય

ભૂખ અને લોકોને આજે ત્રાહી માપ પકડે ત્યારે કોંગ્રેસ પાર્ટી આ જન આક્રોશ યાત્રા આ પદયાત્રા થી નીકળી છે આ ભાજપની પોલ ખોલ યાત્રા પણ છે અમે આ અહીંયા પદયાત્રાના માધ્યમથી મૂજ મોડા પણ મોટા મોટા ભૂવા પડ્યા છે અને હમણાં નહીં એક એક વર્ષથી કામ થાય છે એક એક વર્ષથી એક બાજુનો રોડ ચાલુ છે તો આ રોડ ભાઈ સોના ગાંઠિયા માટે બનાવ્યો છે તમારા કયા મળ્યાઓએ આ રોડ રસ્તા બનાવ્યા એ ભાજપને ફંડ ભાડો આપે છે એટલે તમે એમને બ્લેક લિસ્ટ નથી કરતા વારે ગડે ભૂવા પડે છે એવું તો શું કામ કરો છો આ મોટી મોટી ઇમારતો બને છે કાલે ઉઠી ના કરે નારાયણ ના બિલ્ડિંગ ગઈ પડી ગઈ તો જવાબદાર કોણ કે આ લોકો તો માનવતા મરી છે પડી નથી ત્યારે કોંગ્રેસ પાર્ટી પ્રજાનો અવાજ અમે આ કાર્યક્રમ ચાલુ કર્યો છે આ લોકો વિકાસ પૈસા અમે વડોદરાનો જે વિનાશ આ લોકોએ કર્યો છે એ સપ્તાહ ઉજવી રહ્યા છે અને આ ખાડોત્સવ છે આ ભૂઓત્સવ છે આ લોકો બધા અલગ અલગ ઉત્સવ ઉજવે છે ને તાઇફા કરે છે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ ઝુમખા ગીરા રે પણ ડાન્સ કરે ગરબા રમે